નમસ્કાર મિત્રો, હું છું કિશોર વાઘેલા. આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આપણા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે આપણા વ્લોગમાં જોઈશું કે આપણા ભારતનું નહીં પરંતુ આખા વિશ્વમાં જે પ્રખ્યાત છે તે જગ્યા કચ્છમાં આવેલ છે. અને કચ્છમાં આ જગ્યાનું નામ કહું તો કડિયા ધ્રો. તો ખૂબસૂરત એવું સુંદર દ્રશ્ય, કુદરતી માહોલ અને જોઈ શકો છો આપણે પહોંચી આવીએ છીએ અહીંયા. અને આ છે કડિયા ધ્રો. આ વિશ્વમાં પ્રખ્યાત છે જગ્યા, kadiya droh તરીકે ઓળખાય છે. અને હાલમાં વરસાદ પડ્યો છે તો સુંદર દ્રશ્ય આપણને જોવા મળશે. આપ અવાજ સાંભળી શકો છો અહીંથી. ઘણું એવું પાણી પણ ચાલુ છે, ઝરણા ચાલુ છે, સુંદર મજા. મિત્રો, આપણે પહોંચી આવ્યા છીએ નદીની અંદર અને અહીં એક છાંયડો બનાવવામાં આવે તો જે હમણાં લગભગ ફીટી ગયો છે પવન બવનમાં. અને અહીંયા કને એક પહેલાં હોટલ હતી, તે પણ લગભગ આ ચોમાસાની સિઝનના હોવાને કારણે લગભગ બંધ કરી દીધી છે. અને આ છે નદી અને બહુ ખૂબસૂરત એવી જગ્યા કચ્છમાં વિશ્વમાં વખણાય છે. તો જોઈ લઈએ આપણે પણ કે કેવી જગ્યા છે. તો જમીનનો કલર આપ જોઈ શકો છો, કેવો કલર અલગ અલગ રંગીન. અને હમણાં ગઈકાલને પરમ દિવસ 2 દિવસ વરસાદ આવી હતી, તેના લીધે નદી ચાલુ છે, તો જોવાની પણ મજા આવશે. તો સામે આ દ્રશ્ય જોઈ રહ્યા છો આપ. અને આ બાજુ પાણી પણ ચાલુ છે, તો આપણે દૂર દૂરથી જોઈશું, કારણ કે હમણાં વરસાદ બંધ છે એટલે વાંધો નથી. વરસાદ ચાલુ હતો અહીંયા આવવાનું જ નહીં મિત્રો. ઘણી એવી મોટી નદી છે આ અને ઝરણું આ બાજુ ચાલુ છે, તેનો પણ અવાજ આપ સાંભળી શકો છો. તો આપણે તેનો દ્રશ્ય લેવાની કોશિશ કરીશું. અને અહીંયા પણ સામે પણ એક ઝરણું ચાલુ છે, જે ઝૂમ કરીને બતાવી દઈએ. જોઈ શકો છો આપ મિત્રો, ડુંગરમાંથી અલગ અલગ જગ્યાએથી ઝરણા એવા વહી રહ્યા છે. પરંતુ જગ્યા એવી નથી તો આપણે ખોટો રિસ્ક કરવાનું છે જ નહીં. આપણે ખાલી જગ્યાનું અવલોકન કરવાનું છે. અને ચોમાસામાં તો વરસાદ ન હોય ત્યારે જ આવવાનું, નહીં તો આ બધો પહાડી ઇલાકો છે, ડુંગર વિસ્તાર, તો તમને બહાર નીકળવા પણ નહીં મળે. અને અહીંયા કને પાણી ચાલુ છે, આપ જોઈ શકો છો.
અને આ સુંદર મજાનો પથ્થરને ચારે બાજુ વહેતું પાણી જોઈ લો આપ. વચમાં ગોલ પથ્થર છે અને ચારે બાજુ પાણી વહી રહ્યું છે. બહુ સુંદર મજાનું દ્રશ્ય આપને જોવા મળશે, ચોખ્ખું પાણી એકદમ. અને આ સામે પથરા છે તે હમણાં પડી ગયા છે. અને હવે આપણે આગળ થોડું જોઈશું. અને મિત્રો, આ હાલમાં વરસાદમાં આપ જોઈ શકો છો કે આ નદી કેટલું પાણી ગયું હશે, કારણ કે આ જે કચરો આપ જે તણાઈ આવ્યો છે આ ઉપર પડ્યો છે, તો આ લગભગ બધું આ પથરા રહ્યા એ દેખાતા નહીં હોય એટલી નદી અહીંયાથી ગઈ હશે, પાણી ગયું હશે. અને બધા મેન જે અહીંયાના આ જોવાલાયક સ્થળ છે તેના આ પથ્થર છે બધા, જે પાણીના ધોવાણના લીધે અલગ અલગ આકારના બધા બની ગયા છે અને એવો કલર છે જેને જોવાની આપણે અદ્ભુત એવી કુદરતી નજારો ચારે તરફ. અહીંયા પણ જોઈ શકો છો આપ પથ્થર, પાણી પણ અલગ અલગ જગ્યાએ ભરી પડ્યું છે. અને આ પણ એક સુંદર મજાનો જાણે કાચબો બેઠો હોય એવો પાણો છે, બિલકુલ બનાવટ જોઈ લો કાચબા જેવી જ છે, જાણે કાચબો જ બેઠો હોય એવો દ્રશ્ય પાણાનો. અને અહીંયા પણ જોઈ શકો છો આપ મોટા પથ્થર સુંદર મજાના, ને અહીંયા પાણી પણ ભર્યું છે. ઉપરથી જોવાની કોશિશ કરશું આપણે. તો જોઈ શકો છો મિત્રો, રંગબેરંગીન ડિઝાઇન એની ને ખૂબસૂરત એવું દ્રશ્ય આપ જોતા જ રહો એવું.
અને હવે વાત કરીએ આ જગ્યાને લોકેશન ક્યાં આવેલું છે, તો આ જગ્યા kadiya ધ્રો જે કોડકી રોડ રસ્તા ઉપર આવેલું છે, અંદર થોડાક કિલોમીટર, અને ભુજથી લગભગ 35થી 40 કિલોમીટર દૂર આવેલા જગ્યા છે, જેનું નામ kadiya ધ્રો. અને ક્યારે આવું તો દેશી ભાષામાં આપણે કહીએ તો શિયાળામાં જ અહીં આવવાનું, એકદમ મજા આવશે તમને, કારણ કે પાણી હશે ત્યારે જોવામાં મજા નહીં આવે. પાણી આનું ખાલી થઈ જાય ત્યારે જ એને જોવાનો મેન પથરો જ છે અહીંના. તો તમે શિયાળામાં આવશો એટલે હવામાન પણ અનુકૂળ ઠંડુ હશે. ઠંડુ હવામાન એ તમને જંગલમાં છે તેનાથી તમને થાક નહીં લાગે ને પાણીની તરસ નહીં લાગે. તો શિયાળામાં જ આવવાનું નક્કી કરજો.
તો મિત્રો, આપણે બીજી જગ્યા ઉપર પહોંચી આવ્યા છીએ ને અહીંયાનો નજારો ઘણો જોવાલાયક છે, કારણ કે ઝરણું છે તે અહીંયા જ બરાબર આપણને દેખાશે. તો અહીંયાથી જોશું આપણે. તો વિશાળ એવી નદી છે મિત્રો, અને અહીંયાથી ઝરણું આપ જોઈ શકશો, પાણી અહીંયાથી આવી રહ્યું છે અને ખૂબ શુદ્ધ સુરત એવું દ્રશ્ય આપ અહીંથી નિહાળશો કે પથ્થરોના વચમાંથી કેવું ઝરણું અહીંથી જાય છે. તો બહુ સુંદર મજાનું દ્રશ્ય મિત્રો જોઈ શકો છો આપ. અહીંયા પથ્થર પણ જો આપ, ગોલ આકારનો કેવો છે સુંદર, અને આ ઝરણું. અને આ બાજુ જઈ રહ્યું છે, જોઈ શકો. આ મેન જગ્યા છે જે જોવા જેવી. વચ્ચેથી પાણી અને બે બાજુ કેવા પથ્થર છે અલગ અલગ ડિઝાઇનવાળા. અને મિત્રો, આમાં મગર પણ ઘણા છે, તો અહીંયા નાહવાની તો વિચારવાનું જ નહીં. અને મિત્રો, હવામાન તો જોઈ શકો છો આપ, ચારે તરફ વાદળા દેખાઈ રહ્યા છે. હાલ તો વરસાદ જેવું લાગતું નથી, પરંતુ જગ્યા એવી છે જંગલમાં આવેલ, કારણ કે જો વરસાદ આવી ગયો તો આપણે અહીંયાથી બહાર નીકળી પણ ન શકીએ. તો આપણે જોઈ લો, અહીંયા કને હવામાન અનુકૂળ જોઈને જ અહીંયા આવવાનું છે મિત્રો. આ જે ફૂલ વરસાદ આવતી હશે ત્યારે તો બહુ જોવા જેવો અહીંનો નજારો હશે. અહીંયાથી ધોધ બધો વહેતો હશે.
અને આ છે અંદરનો નજારો, આપ જોઈ શકો છો પથ્થર સુંદર મજાના. અને આ બાજુ ફોટોશૂટ કરવા માટે બહુ સુંદર જગ્યા છે, પરંતુ વરસાદ ના હોય ત્યારે મિત્રો, વરસાદ હોય ત્યારે અહીં આવવાનું પણ નથી. તો બહુ સુંદર એવું લોકેશન આપ જોઈ શકો છો. કચ્છની જગ્યા છે આ. કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા મિત્રો. કચ્છમાં ઘણું એવું બધું જોવાલાયક અહીંયા આવેલું છે. ઘણી એવી જગ્યાઓ છે સુંદર મજાની, જે આપણા ભારતમાં નહીં પરંતુ વિશ્વમાં પણ પ્રખ્યાત છે. અને અહીં આપણે છેડો જોશું નદીનો, તો જોઈ શકો છો આ જે કચરો પડ્યો છે, આટલા સુધી આ પાણીનો વહેણ હતો. નદી આવી હતી ત્યારે ફૂલ, તો કેટલો નદી એકદમ ફૂલ આવી હશે, વિચાર કરો કેટલો પાણી હશે. આ પથ્થર પણ હાલ જ તૂટીને પડ્યો છે. તો ચારે તરફ જંગલે જંગલ જ છે અને જંગલમાં નદી આવેલ છે જેનું નામ કડિયા ધ્રો. તો હાલમાં તો સિઝન કાચી છે ચોમાસાની, એટલે દૂરથી લોકો નથી આવતા. આજ કોઈ નથી, નહીં તો અહીંયા કને માણસોની ભીડ એટલી હોય. વરસાદ પૂરી થઈ જશે ત્યારે માણસો અહીંયા આવશે. દેશ વિદેશથી, આપણા અલગ અલગ રાજ્યથી, ચારે બાજુથી લોકો અહીંયા આવે છે.